હિંમતનગરમાં વરસાદ પડતા શહેરના નીચાણવાળા વિસ્તારોમાં ફરી એકવાર પાણી ભરાવાની સમસ્યા ઊભી થઈ છે. ખાસ કરીને સગુન સોસાયટી પાસેથી પસાર થતા ટીપી રોડ પર પાણી ભરાઈ જતા સ્થાનિકોએ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ટીપી રોડ પરથી જ 20 જેટલી સોસાયટીઓમાં જવાનો મુખ્ય માર્ગ હોવાથી વાહન ચાલકો સહિત લોકો માટે મુશ્કેલીઓ વધતી જાય છે. સ્થાનિકોના જણાવ્યા અનુસાર સામાન્ય વરસાદમાં પણ આ રોડ પર પાણી ભરાઈ જાય છે. પાલિકા દ્વારા યોગ્ય પાણી નિકાલની જાય છે. અનેકવાર સ્થાનિક પ્રશાસન અને પદાધિકારીઓને રજૂઆત કરવામાં આવી હોવા છતાં કોઈ પગલાં ન લેવાતા રહેવાસીઓમાં રોષ ફેલાયો છે.
સાબરકાંઠામાં પડી રહેલા ભારે વરસાદને કારણે હિંમતનગરના તમામ રોડ રસ્તા છે તે પાણીમાં ગરકાવ થયા છે. હાલ સહકારી જીન વિસ્તાર પાસે આવેલ અંકિતા ડેરી પાસેનો જે વિસ્તાર છે, જે સગુન સોસાયટી કર્ણાવતી સોસાયટીનો જોડતો એકમાત્ર આ માર્ગ છે. આ માર્ગ જે છે તે તમામ રોડ રસ્તા જે છે તે પાણીમાં ગરકાવ થઈ ગયા છે. આસપાસની સોસાયટીમાં પણ પાણી અંદર ઉતરી ગયા છે, મકાનોની અંદર પણ પાણી ઉતરી ગયા છે. આ જે સોસાયટી છે માત્ર એક 5થી 6 સોસાયટીને જોડતો એક જ માર્ગ હોવાના કારણે આમાં કોઈ પણ જાતનું તંત્ર દ્વારા કોઈ પાણી નિકાલ માટેની કોઈ વ્યવસ્થા કરવામાં આવી નથી. દર સાલની જેમ આ વર્ષે પણ અવિરત વરસાદના કારણે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ખાસ કરીને બીજી તરફ વાત કરવામાં આવે તો આ જે સોસાયટી છે તે 5થી 6 વિસ્તારને જોડતી હોવાના કારણે જે અવર જવર કરતા લોકો છે, વાહન ચાલકો છે તે મોટી સંખ્યામાં અહીંથી પસાર થતા હોય છે. આસપાસ 2થી 3 સ્કૂલ આવેલી હોવાના કારણે બાળકો પણ અહીંયાથી પસાર થતા હોય છે, જેના કારણે પારાવારની મુશ્કેલી જે છે તે પડી રહી છે. DIGESH KADIYA, B India, Sabarkantha.